અંકલેશ્વર હાંસોટ નેશનલ હાઇવે નંબર 228 દાંડી હેરિટેજ માર્ગ ઉપર 70થી વધુ જોખમી ઝાડ હજુ પણ જોવા મળી રહ્યા છે. રોડને અડીને આવેલા ઝાડ વાહન ચાલકો માટે જોખમી છે. સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવતા તો ઝાડ સાથે ભટકાતાનો ડર રહેલો છે. કેટલાક ઝાડો પર ભયાનકના નિશાન તો કેટલાક પર નહીં. હાઈવે ઓથોરિટી દ્વારા બે બે વાર ઝાડ દૂર કરવા પ્રક્રિયા કરી પણ ઝાડ દૂર ન થયા. ચોમાસા દરમિયાન માર્ગ ઉપર ઝાડ પડવાથી રોડ બ્લોક થવાના પણ બનાવો જોવા મળ્યા છે. અંકલેશ્વર હાંસોટને જોડતા દાંડી હેરિટેજ નેશનલ હાઈવે નંબર 228 માર્ગ ડિવાઈડર સાથે ફોર ટ્રેક ક્યારે બનશે તે હજુ સ્પષ્ટ નથી, ત્યારે ડિવાઈડર સહિત આ માર્ગ ઉપર છાસવારે અકસ્માત સર્જાઈ રહ્યો છે. તેમાં પણ રોડને અડીને આવેલા વૃક્ષો સાથે વાહનો ટકરાવાની ઘટના વધી રહી છે. ગત વર્ષ જ હાંસોટના સેરા ગામ પાસે કાર ઝાડ સાથે ભટકાતા ભાવનગરના ત્રણ આશાસ્પદ યુવાનોને જીવ ગુમાવ્યો હતો. એ પૂર્વ અંકલેશ્વરના પૂનગામ અશોક ફેક્ટરી પાસે વડોદરાના પરિવારની કાર ઝાડ સાથે ભટકાઈ હતી, જેમાં પણ બે વ્યક્તિએ જીવ ગુમાવ્યો હતો. આ માર્ગ ઉપર અંકલેશ્વરથી લઈ હાંસોટ સુધીમાં 70થી વધુ ઝાડ એવા છે જે રોડને અડીને આવેલા છે અને તેની સાથે રોડ પણ જોડાયેલો છે, જે ઝાડની શાખા રોડ ઉપર ફેલાયેલી છે. તો રોડને અડીને આવેલા આવા ઝાડ પર માર્ગ અને મકાન વિભાગ દ્વારા ગોળ રાઉન્ડમાં લાલ નિશાની સાથેના સાઇનબોર્ડ પણ લગાવ્યા છે. જો કે રાત્રિના અંધારામાં આ બોર્ડ પૂરપાટ દોડતી ગાડીને નજરે પડતા પણ નથી. તો આ લાઇટમાં સ્ટ્રીટ લાઇટ ના હોવાથી રાત્રિના અહીં ઘર અંધારું હોય છે. આવામાં રાહદારી પણ નજરે પડતા નથી કે પશુ માર્ગ ઉપર આવી જતા પણ અકસ્માત સર્જાય છે. રોડને અડીને આવેલા ઝાડ સાથે કાર ભટકાવાના કિસ્સાઓ સૌથી વધુ સામે આવી રહ્યા છે. વન વિભાગ કે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આવા જોખમી ઝાડને દૂર કરવામાં આવે કે પછી તેની ટેકનોલોજી માધ્યમથી ખસેડવામાં આવે તેવી માર્ગ સ્થાનિક ગ્રામજનો કરી રહ્યા છે.